માળિયાહાટીના પોલીસ સ્ટેશન ખાતે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સલમા સુમરાના વિદાય સમારોહનો ભાવનાત્મક માહોલ સર્જાયો હતો. સલમા સુમરા પીએસઆઈ તરીકે પોતાની ફરજ શરૂઆતથી જ પ્રભાવશાળી કામગીરી કરીને પ્રમોશનના પગલે પીઆઈ પદે નિયુક્તિ મળ્યા બાદ છેલ્લા 6 મહિનાથી માળિયાહાટીનામાં સેવારત રહ્યા હતા. તેમની જવાબદારી, કર્તવ્ય નિષ્ઠા અને સૌજન્યપૂર્ણ વર્તનના કારણે તેઓ સમગ્ર સ્ટાફમાં લોકપ્રિય બન્યા હતા. તેઓની બદલી ભેંસાણ ખાતે નિર્ધારિત થતા માળિયાહાટીના પોલીસ સ્ટાફે વિશેષ વિદાય સમારોહનું આયોજન કર્યું હતું. તો આ પ્રસંગે પીઆઈ મિતુલ પટેલે શ્રીફળ અને સાકર અપાવી અને પુષ્પગુચ્છ સાથે સલમા સુમરાનું સન્માન કર્યું હતું. પોલીસ સ્ટાફ, જીઆરડી અને હોમગાર્ડ દ્વારા પણ પુષ્પવર્ષાને મીઠાઈ દ્વારા તેમનું મોઢું મીઠું કરાવી વધામણા કરવામાં આવ્યા હતા. વિદાય સમારંભમાં વિવિધ અધિકારીઓ અને સ્ટાફના સભ્યો દ્વારા તેમના અવિસ્મરણીય યોગદાનની પ્રશંસા કરવામાં આવી હતી અને અનેક અધિકારીઓએ ભાવનાત્મક વક્તવ્યો દ્વારા તેમના કાર્યકાળને યાદગાર ગણાવ્યો હતો.